Vadodara શહેરના પોલીસ મથક ઝોન 2 હસ્તકના છ પોલીસ સ્ટેશનમાં વર્ષ 2020થી વર્ષ 2024 સુધીમાં ઝડપાયેલા 70 લાખથી વધુ કિંમતના દારૂના જથ્થાનો આજે ચિખોદરા ગામની ગોચરની જમીનમાં નાશ કરવામાં આવ્યો હતો. ઉચ્ચ પોલીસ અધિકારીઓની ઉપસ્થિતિમાં દારૂના જથ્થાનો નાશ કરવામાં આવ્યો ત્યારે કેટલાક તકવાદી દારૂડિયા દારૂની બોટલો ઉઠાવતા પણ નજરે પડ્યા હતા.
Vadodara શહેર પોલીસ મથક ઝોન 2 હસ્તકના છ પોલીસ મથકોમાં વર્ષ 2020થી વર્ષ 2024 સુધીમાં ઝડપાયેલા આશરે 70 લાખની કિંમતનો વિદેશી દારૂનો જથ્થો મંગળવારે ચિખોદરા જૂથ ગ્રામ પંચાયતમાં આવતા ભાલિયાપુરા ગામની ગોચરની ખુલ્લી જગ્યામાં નાશ કરવામાં આવ્યો હતો. વડોદરા શહેર પોલીસ વિભાગના ઝોન 2 હસ્તકના છ પોલીસ સ્ટેશન, જેમાં રાવપુરા, નવાપુરા, અકોટા, ગોત્રી, અટલાદરા અને જેપી રોડ પોલીસ સ્ટેશનમાં વર્ષ 2020થી વર્ષ 2024 સુધીમાં ઝડપાયેલા વિદેશી દારૂના જથ્થાનો નાશ કરવામાં આવ્યો છે. વડોદરા શહેરના ચિખોદરા જૂથ ગ્રામ પંચાયતમાં આવતા ભાલિયાપુરા ગામની બ્લોક નંબર 420 ગોચર ખાતે ખુલ્લી જગ્યામાં તેનો નાશ કરવામાં આવ્યો હતો. છ પોલીસ સ્ટેશનમાંથી મળીને બોટલ નંગ 33,852, કુલ કિંમત 70 લાખના વિદેશી દારૂના જથ્થાનો નાશ કરવામાં આવ્યો હતો. આ અંગે ડીસીપી ઝોન 2 અભય સોનીએ જણાવ્યું હતું કે આજે વડોદરા શહેરના ઝોન 2 વિસ્તારમાં છ પોલીસ સ્ટેશનના છેલ્લા 3 વર્ષમાં કુલ 288 જેટલા ગુનામાં પકડાયેલા ઇંગ્લિશ દારૂના, જેની કિંમત 70 લાખ છે અને 33,852 જેટલી દારૂની બોટલો છે, જેનો નાશ કરવામાં આવ્યો છે. નશાબંધીના અધિકારીઓ, નાયબ કલેક્ટર સહિતની કમિટી હેઠળ આ દારૂનો નાશ કરવામાં આવ્યો છે. ઝોન 2ના એસીપીની ઉપસ્થિતિમાં 70 લાખનો દારૂનો નાશ કરવામાં આવ્યો હતો. પોલીસની હાજરીમાં જ દારૂની બોટલો ઉઠાવી જતા તકવાદી દારૂડિયા જોવા મળ્યા હતા.
आज वडोदरा शहर के ज़ोन 2 पुलिस स्टेशन जो है रावपुरा, नवापुरा, जेपी रोड, अटलादरा, गौत्री और अकोटा, इन पुलिस स्टेशन के पिछले 3 सालों में जो 288 ऑफेंसेस में जो इंग्लिश दारू है उसका जो प्रोहिबिशन मुद्दा माल हमें मिला था, उसका आज डिस्ट्रक्शन करने में कर रहे हैं हम। टोटल 33,850 जितनी बोतल का और उसकी कीमत 67 लाख रुपीज़ जितनी है, उन सबका आज यहाँ पे डिस्ट्रक्शन किया जा रहा है। इस डिस्ट्रक्शन कमेटी में डीसीपी, नशाबंदी अधिकारी और डेप्यूटी कलेक्टर की सुपरविजन में ये डिस्ट्रक्शन अभी यहाँ पे किया जा रहा है।